હવે ભાણ સાહેબનો જન્મ ચિંખલોલ ગામમાં થયેલો, આ બોરસદ તાલુકામાં આવ્યું ચિંખલોલ.
હા, જય ગુરુદેવ મિત્રો. આજે આપણે રવિભાણ સંપ્રદાય સાહેબ પરંપરાના આદિ પુરુષ પરમ પૂજ્ય આપણા દાદા ગુરુ ભાણ સાહેબના જન્મસ્થાન મંદિર શેરખી મુકામે ઉપસ્થિત થયા છીએ. આપણા વડવા ગુરુ કહેવાય, આપણા આદિપુરુષ કહેવાય એવા સદગુરુ ભાણ સાહેબ આ શેરખી મુકામે એવું કહેવાય છે કે અહીંયા એમની ટોપી પૂજાય છે. અહીંયા બાજુનું કનખીલોડ ગામ, કનખીલોડ ગામમાં પૂજ્ય ભાણ સાહેબનો જન્મ થયેલો અને અહીંયાની શું વિગત છે એ સૌપ્રથમ મંદિરના દર્શન કરી અને આપણે એ મંદિરના જે પૂજારી ટ્રસ્ટી છે એમને મળી અને એમની પાસેથી માહિતી લઈએ. અહીંયા મુખ્ય રામજી મંદિર છે, ચાલો ત્યાં જ જઈને દર્શન કરીએ. સૌથી પહેલું આ ભાણ સાહેબનું સ્મૃતિ મંદિર છે. નજીકથી જોઈએ. અહીંયા બાજુમાં રામજી મંદિર છે. ભગવાન રામચંદ્રજી, લક્ષ્મણજી અને માતા જાનકીજી. અહીંયા પણ આખી જગ્યાના પહેલાં તો આપણે બધા દર્શન કરી લઈએ, મંદિરની પ્રદક્ષિણા કરી લઈએ.
આ પ્રદક્ષિણા માર્ગની અંદર પણ વનરાય છે, સામે મકાન છે. ત્યાર પછી આપણે અહીંયા જે જગ્યાએથી આ એન્ટ્રી કરી હતી એ જ જગ્યાએથી આપણે પાછા બહાર આવ્યા છીએ. જુઓ, હવે અહીંયા સાઈડમાં બીજું એક મંદિર છે. તો મંદિરની અંદર ગણપતિ હનુમાનજી હોય છે, એવી જ રીતે અહીંયા પણ છે. ગણપતિ છે, સામે હનુમાનજી છે. હા, હવે અહીંયા સાઈડમાં બીજું મંદિર છે જે રવિ સાહેબનો ફોટો છે ત્યાં મંદિરની અંદર. અહીંયા આ જે વચ્ચે શિવલિંગ આકાર છે એ ભાણ સાહેબની ટોપી છે અને એવું કહેવાય છે કે રવિ સાહેબે આની સ્થાપના કરેલી હતી, એટલે ફોટો અહીંયા રવિ સાહેબનો છે. આમ તો ઇતિહાસ મુજબ, આપણા સંતોની પરંપરા મુજબ અને સંતોના ઇતિહાસ મુજબ એવું કહેવાય છે કે આ શેરખીની જે રવિભાણ સંપ્રદાયની જગ્યા છે એ જગ્યાની સ્થાપના રવિ સાહેબે કરેલી હતી. હવે આ વાતની અંદર તથ્ય શું છે, સત્ય ઘટના શું છે? ત્યાં મંદિરની અંદર એક વયોવૃદ્ધ દાદા છે, આપણે એ દાદાને મળીએ અને એમની પાસેથી માહિતી લઈએ. દાદા જય ગુરુદેવ. જય ગુરુદેવ.
જય ગુરુદેવ.
દાદા, જગ્યા વિશે અમને કંઈક થોડીક વાત કરો. ભાણ સાહેબની વાત સાંભળીએ પછી દાદા પાસેથી સાંભળીએ. તમે આ મંદિર જગ્યા વિશે દાદા વાત કરે, તમે વાત કરો કંઈ થોડીક.
જય ગુરુ મહારાજ, જય રવિભાણ સાહેબ. એટલે હું તો હજી છે ને કે મારી ઉંમર તો બહુ નાની, વર્ષોથી મારા દાદા અને મારા પપ્પા અહીંયા આવતા ને એમની જોડે જોડે અમે આવતા કે ભાઈ મંદિર શું ને એવું કંઈ ખબર નથી, પણ એમના થ્રી અમને ખબર પડી કે ભાઈ આવી રીતના મંદિર ને આ છે આપણે ત્યાં. એ રીતના ખબર પડી કે જેમ કે રવિ સાહેબ, ભાન સાહેબ, રવિ સાહેબ શું હતા, ભાન સાહેબ શું હતા, એ દાદા થ્રુ અમને બધી ખબર પડેલી. અને બહુ વર્ષોનો ઇતિહાસ છે ભાન સાહેબનો અને રવિ સાહેબ. દાદા એ કહેશે.
દાદા તમે થોડી વાર. જય ગુરુદેવ.
હવે ભાણ સાહેબનો જન્મ ચિંખલોલ ગામમાં થયેલો, આ બોરસદ તાલુકામાં આવ્યું ચિંખલોલ.
હા,
એમનો જન્મ ત્યાં થયેલો. એ મૂળે ઠક્કર હતા. એમના બાપા, એમનું મૂળ વતન વારાહી.
વારાહી.
એમના બાપા ધંધા અર્થે ત્યાં ચિંખલોલમાં આવેલા ને ત્યારે રવિ સાહેબ છે એમના શિષ્ય છે. રવિ સાહેબનો મૂળ વતન ભરૂચ જિલ્લામાં તંછા ગામ, એ તંછા ગામના હતા. એ બેઉ નામો જો, રવિ એટલે સૂર્ય થાય છે, ભાણ એટલે દેવ પ્રકાશિત નામ છે.
ભાણ, ભાણ એટલે પણ સૂર્ય. વાહ વાહ વાહ.
હવે એમની મુલાકાત એ જ ના થયેલી. ત્યારે રવિ સાહેબ છે ને, પહેલાંના જમાનામાં આપણે પીએસઆઈ હોય ને તો ફોજદાર કહેતા હતા, એટલે ફોજદાર હતા.
હા,
એમની ધાક બહુ હતી. એક ભગત આપણે ભાણ સાહેબનો ત્યાં હતો, એટલે રવજી તું લોકોને બહુ બીક બતાવે છે, પણ એવું કર, મારા ગુરુ આવવાના છે, તું કંઠી બંધાય, કંઈક તારો ક્રોધ ઓછો થાય, તારો ગુરુ મને કંઈક ચમત્કાર બતાવે તો તું કે કંઠી બંધાવું ને કંઈ ન બંધાવું. જે ગુરુ જવાના હતા એ તારીખ આલી, એ તારીખે ગુરુ ગયા ભાણ સાહેબ ત્યાં. એટલે રવજીભાઈને કહ્યું કે તું આ આજે આવવાના છે, તું આવજે. પછી ભાણ સાહેબ ત્યાં પહોંચ્યા, સત્સંગ ચાલે છે, બધા લોકો થાળીમાં પ્રસાદ બરસાદ લાવીને રૂમાલ ઢોકીને લાવીને મૂકે છે. છેલ્લે રવિ સાહેબ આવ્યા અને છેલ્લે બેઠા છે, નવો રૂમાલ ઢોકીને, અને એ થાળીમાં પથરા મૂકેલા ઢોકીને બેઠા. સત્સંગ પૂરો થયો એટલે ભાણ સાહેબ બધા બધા પ્રસાદ લઈને ઊભા થયા. ભાણ સાહેબે કહ્યું કે આજે કોઈનો પ્રસાદ ચાલે નહીં, કે પેલા છેલ્લા જે નવો રૂમાલ ઓઢાડીને આવ્યા છે એમનો પ્રસાદ જોઈએ. પેલા તો પથરા લાયા છે, ઊભા થતા નહીં. હવે તો આ ઇજ્જતનો સવાલ છે, હું તો પથરા લાવ્યો છું. પછી આખરે ભાન સાહેબ તો કટાઈને બોલ્યા, ભાઈ તું લાવ્યો છે, લાવીને ઊભો થા ને. ધરુજતા ધરુજતા જાય છે અને પછી એમાંથી રૂમાલ અધ્ધર કરે છે અને સાકરના ગોઠિયા કાઢે.
વાહ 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 વાહ
સાકરના ગોઠિયા નીકળ્યા એટલે રવિ સાહેબે રવજીભાઈ નામનો વિચાર કરવા મળ્યો કે ભાઈ છે ગુરુ. તાત્કાલિક એમને પટ્ટા છોડી નાખ્યા અને રાજીનામું આપી દીધું અને એમના શિષ્ય બની ગયા.
વાહ વાહ. સદગુરુના ચરણે પટ્ટા છૂટી ગયા. વાહ વાહ.
હવે આમાં એવું છે કે ભાન સાહેબ જ્યારે શેરખીમાં કેવી રીતના આવ્યા, દરબારો લાવેલા. શેરખીમાં ભાન સાહેબને દરબારો લાવેલા. ત્યાર પછી પહેલાંના જમાનામાં જમાત આવતી હતી અને જમાત એટલે બધી શીખેલી જમાત હોય, પૂરતું ચકલું પાડે. એટલે એવી જમાત આવીને એક વડિયું તલાવ છે ત્યાં પડાવ નાખેલો અને સવાર થાય એટલે લોટ માગવા માટે. એમાં તો એક સવારમાં એક બાવો અહીંયા ગામમાં આવ્યો શેરખીમાં અને દરબાર ઘરમાં પહોંચ્યો. ત્યારે સવારમાં તો દરબારો તો બધા કહું બાપાની કરવા નીકળી પડે, ખાલી બૈરા બૈરા જ હોય. એમાં એક અજીતસિંહ ઠાકોર હતા, એમને બે ઠકરાણીઓ હતી. એ જ્યારે પેલે બાવો આવ્યો અને લોટ આલવા આવે છે દેવ ઠકરાણીઓ, એટલે બાવાની નજર બગડે છે અને એને કોઈ એવી ભભૂતિ ઉપર નાખી દીધી એટલે બે કૂતરીઓ બની ગઈ અને બાવાની પાછળ પાછળ ગઈ. ત્યાં દરેક લોકોએ અલગ અલગ તંબુ ટોનેલા એમાં બાંધી દીધી. આ બાજુ ઠાકોરો આવ્યા તો ઠકરાણીઓ ન મળે, બધે શોધખોળ કરી, પણ બધા બેઠા હોય તો એમને પૂછે ને કે એક બાવો આવ્યો તો બાવો ગયો તો અને એની પાછળ બે કૂતરીઓ ક્યાંથી ગઈ. એટલે ઠાકોરને કહેવું છું, અહીંથી જાજો ને ભાલા લઈને ઉપડ્યા. ત્યાં વડીએ તલાવ, ત્યાં બધા ઊભા હતા અને મહંત આગળ હતો અને જેવા પેલા ઝટકા દેવા જાય છે એટલે પેલા મહંતે કહ્યું સબૂર સબૂર, એટલે હાથ ઊંચા ને ઊંચા રહ્યા, કોઈનો હથિયારો પડ્યો નહીં, કેમ કે જમાતી બાવા આવ્યો હતો.
નહીં.
પછી તો એક ભાઈ એ સમયે ભાન સાહેબ ગોત્રીમાં એક અંટોલ ભગતને ત્યાં સત્સંગ કરવા આવેલા. એટલે એક ભાઈ ત્યાં ગોત્રી તરફથી આવ્યા કે ઠાકોર સાહેબ આ જમાતી બાવા છે, એમની જે બોલ અમનો ના લેતા, પણ એક સંત આવ્યા છે ગોત્રીમાં, ત્યાં તમે જાઓ તો તમારો ઉદ્ધાર થશે.
વાહ વાહ
અને સંત કહે છે ચમત્કારિક છે. એટલે બધા આવા નવા છે ગોતરી ઉપડ્યા. ત્યાં ભાન સાહેબ પાટ પર બેઠા છે, એટલે દૂરથી લાગે છે કે ભાન સાહેબ એક ફૂટ જલ લાગ્યા, પણોઠી વાળીને બેઠેલા. એટલે ઠાકોરને લાગ્યું કે ના છે કંઈક. પછી ભાન સાહેબ પેલા નજીક પહોંચ્યા એટલે કે આ બધા દરબારો આપણને ઝાટકે દેવા આવ્યા છે કે હાથ નીચે મૂકો કે
હાથ હેઠા કરો. વાહ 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 વાહ
હાથ નીચે આવી ગયા. ત્યાર પછી બધી ઠાકોરે વાત કરી કે આ રીતનું બન્યું છે. કે હાલો આયા ત્યાં વડીએ તલાવ અને મહંતે મહંતે મળ્યા. તમારા કોઈ આવો સાધુ છે ને આ રીતનું કૃત્ય કરી શકે? આપણે દરેકના તંબુમાં તપાસ કરીએ. તપાસ કરતા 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 એક તંબુમાં બે કુતરીઓ બોધેલી હતી. ભાણ સાહેબના હાથમાં તો કમંડળ હતું, પાણીની અંજની કરી એટલે બે ઠકરાણીઓ બની ગઈ. ત્યાર પછી પેલા મહંતે પેલા સાધુને મારવા લીધો. ભાણ બાપુ કે મારવાનું કામ આપણું નથી, આપણા એમાં એને ખરાબ કૃત્ય કર્યું એટલે એને છૂટો કરી દો, મરાય નહીં આપણાથી. એટલે એને મારવા ના દીધો અને એને છૂટો કરી દીધો. ત્યાર પછી આ દરબાર લોકો શું કહે કે બાપુ હવે આટલે આવ્યા છો તો અમારા ગામમાં પગલાં પાડો ને. કે ભાન બાપુને બધી ખબર હતી. આજે આપણે બેઠા છે ને એક જંગલ જ હતું, એક ટેકરો જ હતો, એ કાળિયો નાગ રહેતો હતો. 12 મહિનામાં એક બે માણસને કહી દે મરી જાય, એક બે ઢોરોને કહી દે તો મરી જાય. એટલે ઠાકોરોને વિશ્વાસ હતો કે આ આપણો ઉદ્ધાર થઈ જાય. ભાન બાપુને બધી ખબર હતી. કેમ નહીં ઠાકોર હાલો કે. પછી આવ્યા અને પછી વાત કરી કે ભાઈ આજે અહીંયા જે જંગલ છે ત્યાં એક સાપ રહે છે અને આ રીતનું 12 મહિનામાં બે ચાર માણસને કહી દે મરી જાય છે, બે ચાર ઢોરો મરી જાય છે. ભાન બાપુ કે આજે ભજન ત્યાં જ રાખીએ. બાપુ ત્યાં તો ના બે કે રાતે છે ફૂફાડા મારતો નીકળે કે અરે ભાઈ તમે બેઠા, હું બેઠો છું, ચિંતા કેમ કરો? તો કે નહીં કે હા ના હા ના કરતો નક્કી કર્યું. ભાન સાહેબની ખુરશી નાખીને બેઠેલા છે, ભજનવાળા બધા આવ્યા છે, સત્સંગ ચાલે છે. અને જેમ જેમ અંધારું થયું ને તેમ એક એક કરીને બધા ઉતરી પડ્યા નીચે, ઢાંકના માર્યા. ભાન સાહેબ એટલા બેઠા છે, રાતના 12 વાગે પેલો નાગ નીકળ્યો અને જમના પગને અંગૂઠે દસ્યો. ભાન બાપુ તારે જેટલું લોહી પીવું એટલું પી લે. એટલે પેલા નાગને વાચા આવી, એવા બોલ્યો કે મને દુર્વાસા ઋષિનો શ્રાપ હતો કે જ્યારે ધરતી પર દત્તાત્રેય અવતાર થશે એનો ચરણ પક્ષ કરીશ તો મારો ઉદ્ધાર થશે. આજે મારો ઉદ્ધાર થઈ ગયો,
વાહ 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 વાહ, જય હો જય હો.
ઉદ્ધાર થઈ ગયો કે.
હવે હું જઉં છું. કે અરે ભાઈ ઊભો રહે, તું જાય છે ક્યાં? મારું તું જતો રહે, તારો વંશ વેલો રહે એનું શું? કે મારો વંશ વેલો રહેવાનો, પણ કોઈને કહી દે નહીં. એક સમય પર પગ ઉપર નીચે આવી જશે તો એ દાવું મારે નહીં. અને વાત સાચી છે, કેમ કે મને તો બચપનથી અહીંયા મોટો થયેલો છે, મારી ઉપર રહીને ગયેલો છે, મારા પગ નીચે આવેલો છે, મારા માથા નીચે આવેલો છે, આ નજરો નજર જોયેલું છે, પણ કોઈને દાવું માર્યું નથી. એ રીતના ભાણ સાહેબને પછી બધી આજીજી કરી કે બાપુ અમારો ઉદ્ધાર થઈ ગયેલો છે, આ જગ્યા પર તમે સ્થાપના કરો તો કંઈક કંઈક અમારું ગામનું નિવારણ થાય.
ગુલાબ કોઈને નહીં કર્યો. પેલા તમે જોયેલા? પપ્પાએ જોયેલા ગુલાબ, બહુ મોગરા બહુ થતા હતા ગાડી ઉપર ગુલાબ. એ હાફ હોય પણ કોઈના કર્યો નહીં એની.
એટલે હા ના હા ના કરતો અહીંયા ગાદીની સ્થાપના કરી. પહેલી સ્થાપના અહીંયા થઈ શેરખીમાં.
વાહ વાહ.
અને ત્યાર પછી રવિ સાહેબને પેલી વાત જે કરી મેં એ રીતના રવિ સાહેબને હોપીને એ નીકળી ગયા.
હા, ચાના છે.
નીકળી ગયા એટલે પછી એમને સૌરાષ્ટ્ર પર જવાના, દ્વારકા જવાના હતા.
ચાલુ આપી.
હા
એટલે રસ્તામાં એક કમીજલા ગામ આવે છે, ત્યાં એક ભગત નેપો ભગત રહેતો હતો, ભરવાડ.
હા, મેપા ભગત કમીજડા, મેપા ભગત ભરવાડ.
હા, નેપા ભગત. એટલે એમને વારાહી જ્યારે દુકાળ ત્યાં પડતો હતો ને ત્યારે બધા સાધનો એટલે ઢોરો ને એ બકરો લઈને ત્યાં જતા હતા વારાહી. એટલે રોજ સત્સંગમાં જતા એ નેપા ભગત, એટલે ત્યાંથી એમને ગુરુ માનેલા. અને એ જતા જતા પછી કહ્યું કે તમે મારે ઘેર ચોક્કસ આવજો એમ કમીજલામાં. કે ચોક્કસ, તારો વાયદો હું સાચવીશ. અને પછી જતા એટલે પછી ભરવાડ ઘરે હતો નહીં, એમને કહ્યું કે ભાઈ ભરવાડ બોલી કે બાપુ હાલ જ બેસો, હાલ આવશે ભરવાડ. ભરવાડ આવે તો કહેજો બાપુ આવ્યા હતા, તારું વચન નિભાવ્યું છે અને રામ રામ કહીને ગયા છે, અને વળતા જો ટાઈમ મળશે તો હું આવી જઈશ.
આવીશ.
એટલા ગયા પછી અઠવાડિયા પછી પાછા આવ્યા ત્યારે ભરવાડ ઘરે નહીં, ખેતરે પહોંચેલો. અને આ બાજુ ભરવાડને એકલી જ. બાપુ કે આજે નથી તો કશો વાંધો નહીં, તારું વચન અમે નિભાવી દીધું છે, હવે હું જઉં છું. જાય છે અને આ તળાવની પાસે પેલી તળાવની પાસે તો ભરવાડ ઘરે પહોંચ્યો. પછી ભરવાડ એમ કહે છે આ બાપુ હાલ જ ગયા છે, અને જે દોટ મૂકી એને અને એ આ તલાવની પારે ભરવાડ અને પેલી તલાવની પારે ભાન સાહેબ. બાપુ ઉભા રહો ઉભા રહો, પણ નથી સાંભળતા. પણ છેલ્લે શબ્દ ભરવાડના મોઢામાંથી નીકળે, બાપુ ત્યાંથી ખસો તો તમને રામ દુવાય છે.
રામ દુહાઈ.
બાપુ ત્યાં જ ઊભા થઈ ગયા કે હવે તો આ રામ દુવાઈ દીધી છે, મારાથી ખસાય જ નહીં આગળ.
ત્યાં ઊભા થઈ ગયા, ભરવા તો આવીને પગમાં પડ્યો. બાપુ તમે, કાકા તારું વચન તો મેં નભાયું કે તારા ઘરે હું આવીને ગયો, પણ કે એ રીતના નહીં, હાલો. કાકા આવો મારાથી અહીંથી ડગલું ભરાય નહીં. તો કેમ? કે ત્યાં તો મને રામ દુવાઈ દીધી છે. ઓ બાપુ, મારા આ શબ્દો કઈ પાછા તો લેવાય નહીં, પહેલાના જમાનામાં લેવાતા હતા તો ફરી જાય છે. કે તું અહીંયા ખાડો મારો ગાળ કે હવે સમાધિ જ લેવી પડે મારે જીવિત. હા ના હા ના કરતો ખાડો કર્યો તો પેલી કૂતરી જોડે હતી રાખતા હતા, એ કૂતરી ઉતરી પડી. બીજો ખાડો કર્યો, ગોળી રાખતા હતા, ગોળી ઉતરી પડી. ત્રીજો નંબર એમનો લાગ્યો. પછી પેલો ભરવાડ કર કરીને કહેવા માંડ્યો, બાપુ આ બધું નિમિત્ત હું બન્યો છું, અમારે સમાધિ લેવી છે, તારે અમને નથી લેવાની. બાજુ લીમડા હતો એને દાંતાને તોડી નાખ્યું, લે આ તારા બાયનામાં રોપજે. અને એને કૂપન ફૂટેલે તારે સમજવાનું કે હવે મારો સમય આવી ગયો છે, અને હું તને જે જગ્યા બતાવું છું, તારી બાજુમાં તલાવ છે, કિનારે જઈને કહેજે કે ધરતી માતાને પ્રાર્થના કરજે, અપને આપ ધરતી ફાટશે ને તમે ઉતરી પડશો. મારા માટે તમે આટલી મહેનત કરી, પણ તમારા માટે કઈ મહેનત કરવી પડે.
વાહ.
પેલું 12 મહિના ત્યાં લીમડું ફૂટ્યું અને ભરવાડ જાગ્યો કે મારા લીમડું તો ફૂટ્યું છે. એ ભજન કીર્તન બોલાયા અને ભજન કરતા કરતા તલાવની જે જગ્યા બતાવી હતી ત્યાં ગયા અને ધરતી માતાને કહ્યું કે હવે અમને તો હમાઈ દે. ધરતી ફાટી, ભરવાડને ભરવાડને દેવ હમાઈ ગયા અંદર. ત્યાં અત્યારે રાધા કૃષ્ણનું મંદિર છે.
હા,
કમીલામાં. આ એનો ઇતિહાસ છે.
બોલો સદગુરુદેવની જય. વાહ વાહ.
જે ભલે આપણા મંદિરનું છે.
આ તત્કાલીન મહંતો, આગળ પાછળના જે મહંતો છે એમની સમાધિઓ છે અહીંયા મંદિરની બાજુમાં જ. સૌપ્રથમ જ્યારે રવિ સાહેબે આ જગ્યાની સ્થાપના કરી ત્યાર પછી જે પ્રથમ મહંત રાધિકાદાસજી અને એમના પછીના જે ઉત્તરોત્તર જે મહંતો થયા એમની આ સમાધિઓ છે. પ્રથમ મહંત છે રાધિકાદાસજી, આ એમની સમાધિ. અંધારું છે, સાંજનો સમય છે એટલે બરાબર દેખાતું નથી.
મારો જ પડછાયો સામે જે ફોટો છે એમાં પડે છે, છતાંય નજીકથી ચાખડી છે. આ એમની ચરણ પાદુકા છે. બાજુમાં શિવાલય છે. પૂજારી બાપાને કીધું તો લાઈટ કરી છે, ફરીથી જોઈ લઈએ. તો ચરણ પાદુકા છે, આ ચરણ પાદુકા છે, ચાખડી છે. ત્યારબાદ આ શિવાલય છે. શિવાલય પછી પણ મહંતજી રાઘવ પ્રસાદજી રાધિકાદાસજીના જે શિષ્ય હતા એમની આ સમાધિ છે. પછી આ ત્રીજી જે સમાધિ છે, રાઘવ પ્રસાદજીના શિષ્ય માધવદાસજી, મહંત માધવદાસજી. થોડો મોબાઈલ ત્રાંસો કરીને બતાવું છું, નહીંતર સામેથી પ્રકાશ આવે છે એટલે. જય ગુરુદેવ મિત્રો, ખૂબ ખૂબ આનંદ થાય છે કે આપણા દાદા પરદાદા ગુરુ આ એમના સમાધિ મંદિરે આજે આપણે આવ્યા છે. ખૂબ આનંદનો અવસર છે. જો દૂરથી કેવી ભાણ સાહેબની સમાધિ મંદિર કેવું સરસ દેખાય છે. બોલો સદગુરુદેવની જય.